નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નસવાડીમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી દ્વારા બે ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત નસવાડી ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ તિરંગા યાત્રામાં રિટાયર્ડ આર્મીના બે જવાનો જોડાયા હતા. નસવાડી નગરના મુખ્ય માર્ગો પર તિરંગા સાથે ભારત માતા કી જયના ઘોષનાદથી દેશભક્તિમય વાતાવરણ બન્યું હતું. તિરંગા યાત્રામાં ધારાસભ્ય અભયસિંહ તડવી, નસવાડી તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, નસવાડી ભાજપ પ્રમુખ જયરાજસિંહ, મહામંત્રી રાજુભાઈ રાઠવા, નસવાડી યુવા સરપંચ મેહુલભાઈ તડવી, ભાજપ અગ્રણી જસુભાઈ ભીલ સાથે મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
જનતા પાર્ટીના યુવા મોરચાના આગેવાનો, આમાં લોકલાડીલા એકસો આઠ જેવા ધારાસભ્ય અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ આજે જોડાઈને આનંદ ઉત્સાહ સાથે રાષ્ટ્ર પ્રા- ભાવના જાગૃત જાગૃત કરવા માટે ઘર ઘર ભગવો ધ્વ- ઘર ઘર તિરંગા ધ્વજ ફરકાવવા અને આગામી ઓપરેશન સિંદૂરની યાદ અપાવવા અને હજુ પણ જે પણ આતંકવાદીઓ અને ઓપરેશન સિંદૂરની જે વાત છે એ ગામે ગામ પ્રસારવા માટે આજે અમે રેલીના સ્વરૂપમાં એસટી ડેપોથી નીકળીને અહીંયા હાઈસ્કૂલના મેદાનમાં અહીં સમાપન કરીએ છીએ. પંદરમી ઓગસ્ટના દિવસે મધ્યરાત્રિએ જ્યારે દેશ આઝાદ થયો હતો, એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આ રેલીઓ કાઢીને અમે આવતીકાલે મશાલ રેલી પણ બોડેલી ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાઢવામાં આવશે. આ પ્રકારનો આ રાષ્ટ્ર ભાવના જગાવવાના કાર્યક્રમ અહીંયા અમે કરી રહ્યા છે.
શુભ નામ આપો.
જસુભાઈ ભીલ, પૂર્વ એસટી નિગમના ડાયરેક્ટર.